નમસ્કાર, ગુજરાતના તમામ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે ગુજરાતની એકમાત્ર તાજા અને સચોટ ખેડૂત સમાચાર આપતી યુટ્યુબ ચેનલ Jagrut Khedut ઉપર. તો મિત્રો, સર્વપ્રથમ વાત કરીએ તો પીએમ કિસાન યોજનાને લઈને મહત્વના સમાચાર સામે આવ્યા છે. બજેટ બે હજાર પચીસ હવે થોડા જ ક્ષણમાં રજૂ થવાનું છે, ત્યારે બે હજાર પચીસમાં ખેડૂતો માટે હપ્તામાં વધારો થશે કે શું, જાણો નવી અપડેટ. ભારત સરકાર પાસે ખેડૂતો માટે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ નામની એક યોજના છે અને હાલમાં મોટી સંખ્યામાં લોકો આ યોજનાની સાથે જોડાયેલા છે અને દર વર્ષે છ હજાર રૂપિયાનો લાભ લઈ રહ્યા છે. આ પૈસા ખેડૂતોને બે હજાર રૂપિયાના ત્રણ હપ્તાની અંદર આપવામાં આવે છે અને સરકાર હપ્તાના પૈસા ડીબીટી દ્વારા લાભાર્થીઓના બેંક ખાતામાં ટ્રાન્સફર કરે છે. જો તમે પણ આ યોજનાની સાથે જોડાયેલા છો તો તમને હપ્તાના લાભ મળશે. આ ક્રમમાં હવે ચર્ચા થઈ રહી છે કે શું બજેટ બે હજાર પચીસમાં ખેડૂતોને આપવામાં આવતા હપ્તામાં વધારો કરી શકાય છે કે નહીં? તો ચાલો મિત્રો, જાણવાનો પ્રયાસ કરીએ કે શું બજેટમાં ખેડૂતોને આપવામાં આવતા હપ્તામાં વધારો જાહેર કરી શકાય છે કે કેમ અને હાલમાં કયા લાભ ઉપલબ્ધ છે. પીએમ કિસાન યોજના સાથે જોડાયેલા લોકોને સરકાર દ્વારા હપ્તાનો લાભ આપવામાં આવે છે અને આમાં માત્ર પાત્રતા ધરાવતા ખેડૂતોને જ વર્ષમાં ત્રણ વખત બે હજાર રૂપિયા આપવામાં આવે છે, એટલે કે ખેડૂતોને વાર્ષિક કુલ છ હજાર રૂપિયાનો લાભ આપવામાં આવે છે. આ પૈસા સીધા લાભાર્થીઓના બેંક એકાઉન્ટમાં જમા કરવામાં આવે છે. હપ્તો વધશે કે કેમ તેના વિશે વાત કરીએ તો બજેટ બે હજાર પચીસ પહેલી ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ સંસદમાં રજૂ કરવામાં આવશે. નાણામંત્રી નિર્મલા સીતારમણ દેશ સમક્ષ બજેટ રજૂ કરશે અને આવી સ્થિતિમાં અપેક્ષા રાખવામાં આવે છે કે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની સાથે જોડાયેલા ખેડૂતો માટે મહત્વની જાહેરાત થઈ શકે છે અને નિષ્ણાંતો માની રહ્યા છે, જે મિત્રો કૃષિ નિષ્ણાંત એવું માની રહ્યા છે કે ખેડૂતોને આપવામાં આવતી વાર્ષિક છ હજાર રૂપિયાની સહાય, નાણાકીય સહાય વધારીને વાર્ષિક દસ હજારથી લઈને બાર હજાર રૂપિયા કરી શકે છે. એક નિયમ બદલાયો છે, નવા નિયમ આવ્યા છે મિત્રો. પંદર ફેબ્રુઆરીથી નહીં મળે મફત રાશન. રાશન કાર્ડ ધારકો માટે આવી ગયો છે મહત્વનો નવો નિયમ. જે મિત્રો, શું છે સમગ્ર મામલો વાત કરીએ તો તમારે મફત રાશન જોતું હશે તો પંદર ફેબ્રુઆરી પહેલા એક કામ કરવું પડશે. રાશન કાર્ડ માટે ઈ કેવાયસી કરાવવું ફરજિયાત છે અને જો તમે ઈ કેવાયસી નહીં કરાવો તો તમને પંદર ફેબ્રુઆરી બે હજાર પચીસ પછી રાશન નહીં મળે. ફૂડ એન્ડ સપ્લાય ડિપાર્ટમેન્ટ એટલે કે ખાદ્ય અને પુરવઠા નિગમ દ્વારા રેશન કાર્ડ ઈ કેવાયસી પૂર્ણ કરવા માટે પંદર ફેબ્રુઆરી બે હજાર પચીસની સમય મર્યાદા નક્કી કરવામાં આવેલી છે.
ભારત સરકાર દેશના નાગરિકો માટે ઘણી બધી યોજના ચલાવે છે અને સરકારી યોજનાનો લાભ ઘણા બધા લોકો મેળવતા હોય છે. ત્યારે ભારતના એવા કેટલાક નાગરિકો છે, લાખો એવા લોકો છે કે જે બે સમયના ભોજનની પણ વ્યવસ્થા નથી કરી શકતા. આવા લોકોને સરકાર તરફથી સહાય આપવામાં આવે છે. રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા કાયદા હેઠળ ભારત સરકાર ઓછા ખર્ચે અને મફતમાં રાશન આપી રહી છે. આ યોજના દેશના તમામ રાજ્યોમાં લાગુ થઈ ગઈ છે. સરકારે રાશન કાર્ડ ધારકો માટે નવી માર્ગદર્શિકા બહાર પાડી છે અને તે અંતર્ગત માત્ર કેટલાક રાશન કાર્ડ ધારકોને જ તેનો લાભ મળવાનો છે. પંદર ફેબ્રુઆરી પછી રાશન કાર્ડ ધારકોને રાશનની સુવિધાનો લાભ નહીં મળે અને ઈ કેવાયસી કરવાનું છે તમારે ફરજિયાત. તમે જો ઈ કેવાયસી નહીં કર્યું હોય રાશન કાર્ડનું તો તમને પંદર ફેબ્રુઆરી બાદ તેનો લાભ નહીં મળે. ઈ કેવાયસી એ શું છે તેના વિશે વાત કરીએ તો એક ઇલેક્ટ્રોનિક પ્રક્રિયા છે અને તેના દ્વારા વપરાશકર્તાની ઓળખ ચકાસવામાં આવે છે. તેનું સંપૂર્ણ સ્વરૂપ છે તમારા ગ્રાહકને જાણો, એટલે કે know your customer. E K Y C એક ડિજિટલ પ્રક્રિયા છે જે વપરાશકર્તાની ઓળખની ચકાસણી કરે છે અને તેમાં આધાર કાર્ડનો ઉપયોગ કરવામાં આવે છે અને તેના મદદથી બાયોમેટ્રિક અથવા તો ઓટીપી આધારિત વેરિફિકેશન કરવામાં આવે છે. રાશન કાર્ડ ઈ કેવાયસી પૂર્ણ કરવાની અંતિમ તારીખ અલગ અલગ રાજ્યો માટે અલગ અલગ હોઈ શકે છે, તો તમારા પરિવારના સભ્યોની ઈ કેવાયસીમાં ચકાસણી કરાવી લેજો. આ માટે પરિવારના સભ્યોની આધાર કાર્ડની વિગતો તમારી પાસેથી માંગવામાં આવશે. અન્ય વિગતો પણ કદાચ મંગાવી શકાય છે. આધાર કાર્ડ ઈ કેવાયસીની મદદથી પાત્રતા ધરાવતા સભ્યોની માહિતી મેળવવામાં આવે છે. આ ઉપરાંત છેતરપિંડી રોકવા માટે ઈ કેવાયસી કરાવવું પણ જરૂરી છે. રાશન કાર્ડ માટે ઈ કેવાયસી કરાવવા માટે તમે તમારા નજીકના ફૂડ સપ્લાય સેન્ટર પર જઈ શકો છો અને આધાર કાર્ડ સાથે ઈ કેવાયસીની સંપૂર્ણ પ્રક્રિયા કરાવી શકો છો. અને તમને જણાવી દઈએ કે તમે ઓનલાઈન રાશન કાર્ડનું ઈ કેવાયસી ઘરે બેઠા પણ કરાવી શકો છો. મિત્રો, બીજી એક મહત્વની યોજના વિશે આપણે વાત કરવાના છીએ, તેનું નામ છે મહિલા સન્માન યોજના. યોજનાનો વિસ્તાર સરકાર લાવશે નવી સ્કીમ. જે મિત્રો, મહિલા સન્માન બચત પ્રમાણપત્રની સમય મર્યાદા બે હજાર પચીસ સુધી છે અને જેમાં સાડા સાત ટકા વળતર આપવામાં આવે છે અને યોજનાને લંબાવવાનો નિર્ણય મહિલાઓના નાણાકીય સ્વતંત્રતા માટે મહત્વપૂર્ણ જણાઈ શકે છે. સરકારે મહિલાઓ માટે એક વખત નાની બચત યોજના મહિલા સન્માન બચત પ્રમાણપત્ર યોજના રજૂ કરી હતી અને મહિલાઓ માટે માર્ચ બે હજાર પચીસ સુધી યોજનામાં ફોર્મ ભરાવાની શરૂઆત થઈ ગઈ છે. અને આઝાદી કા અમૃત મહોત્સવના ભાગરૂપે કેન્દ્રીય બજેટ બે હજાર ત્રેવીસ ચોવીસમાં આ જાહેરાત કરવામાં આવી હતી, પણ ફક્ત બે વર્ષ માટે જ યોજના લાગુ થઈ હતી. તો તમે માત્ર બે વર્ષ માટે જ ફોર્મ ભરી શકતા હતા, પરંતુ બે હજાર પચીસના કેન્દ્રીય બજેટમાં મહિલા સન્માન યોજનાનો વ્યાપ વધારવામાં આવશે કે નહીં તે ચોક્કસ નથી. તો તમે માર્ચ બે હજાર પચીસ સુધીમાં આ યોજનાની અંદર ફોર્મ ભરીને વાર્ષિક સાડા સાત ટકા સુધીનો વ્યાજનો લાભ લઈ શકો છો.
તો મિત્રો, શું છે આ સમગ્ર યોજના તેના વિશે વાત કરીએ તો તમને જણાવી દઈએ કે બજેટની અંદર કયા પ્રકારની જાહેરાત થઈ શકે છે. તો નિષ્ણાંતોના મતે બજેટ બે હજાર ત્રેવીસમાં મર્યાદિત ગાળાના રોકાણ તક તરીકે રજૂ કરાયેલી મહિલા સન્માન બચત પ્રમાણપત્ર યોજનાને નાણાકીય સમાવેશ અને મહિલાઓના સશક્તિકરણને પ્રોત્સાહન આપવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી હતી. યોજના સાડા સાત ટકાનું વળતર આપી રહી છે અને યોજનાના કર લાભો નથી આપતી, એટલે કે યોજના જે છે તેમાં તમને ટેક્સ મુક્ત યોજના જે જાહેરાત થઈ શકે છે. ઉપરાંત યોજનામાં મહત્તમ બે લાખ રૂપિયાનું રોકાણ કરી શકાય છે અને બજેટ મુખ્યત્વે ઓછી આવક ધરાવતા વર્ગોની મહિલાઓ માટે રચાયેલું છે. આ યોજનામાં લઘુત્તમ રોકાણ હજાર રૂપિયા છે અને જેના સોના ગુણાંકમાં જમા કરાવવામાં આવે છે. આ ખાતામાં મહત્તમ બે લાખ રૂપિયાનું રોકાણ તમે કરી શકો છો. આ યોજના હેઠળ રોકાણકારને દર વર્ષે સાડા સાત ટકાનું વળતર મળે છે અને સમગ્ર વાત કરીએ તો ત્રણ મહિનાની અંદર તમને વળતર મળે છે અને બંધ કરતી વખતે ચૂકવણી સાથે ખાતામાં પૈસા તમારા જમા કરવામાં આવે છે. અને જો નિયમોનું ઉલ્લંઘન કરીને ખાતું ખોલવામાં આવે અથવા તો ખાતામાં જમા કરાવવામાં આવે પૈસા, તો તેના પર પોસ્ટ ઓફિસ બચત ખાતાના દરે વ્યાજ ચૂકવવામાં આવશે. ખાતાધારકના મૃત્યુના કિસ્સામાં અથવા તો ખાતાધારકની જીવલેણ બીમારી અથવા વાલીના મૃત્યુ જેવા અત્યંત કરુણાપૂર્ણ કારણોસર સંબંધિત દસ્તાવેજો સબમિટ કર્યા બાદ ખાતું ગમે ત્યારે તમે બંધ કરાવી શકો છો. ખાતું ખોલવાની તારીખથી બે વર્ષ પછી તમારી જે જમા થયેલી રકમ છે તે પરિપક્વ થાય છે અને યોગ્ય બાકી રકમ જમા કરતાને ચૂકવવામાં આવશે. આ ઉપરાંત ખાતું ખોલ્યાના છ મહિના બાદ કોઈ પણ કારણ આપ્યા વિના ખાતું બંધ કરી દેવાની મંજૂરી છે, પરંતુ યોજનાના વ્યાજમાં બે ટકાનો ઘટાડો થશે, એટલે કે પાંચ પોઈન્ટ પાંચ ટકા વ્યાજ મળવાનું છે. તો મિત્રો, હવે આવતીકાલે સમગ્ર ભારત દેશનું બજેટ રજૂ થવા જઈ રહ્યું છે, ત્યારે એલપીજી ગેસની કિંમતથી લઈને તમે ઓનલાઈન પેમેન્ટ કરો છો ત્યાં સુધીમાં લાગુ થશે આ પાંચ મોટા ફેરફાર અને તમારા ખિસ્સા પર પડશે ખૂબ મોટી એવી અસર. જી હા મિત્રો, આપણે વાત કરીએ તો દેશનું સામાન્ય બજેટ આવતીકાલે પહેલી ફેબ્રુઆરીના રોજ રજૂ થવા જઈ રહ્યું છે અને નાણામંત્રી નિર્મલા સીતારમણ તેને સંસદમાં રજૂ કરશે. દેશના સામાન્ય લોકો અને ખાસ લોકોની નજર બજેટ પર રહેવાની છે. તેની સાથે જ દેશમાં મોટા પાંચ ફેરફાર પણ પહેલી તારીખથી લાગુ થઈ રહ્યા છે. સર્વપ્રથમ વાત કરીએ તો એલપીજી ગેસ સિલિન્ડરની કિંમતો દર મહિનાની પહેલી તારીખે ઓઇલ માર્કેટિંગ કંપનીઓ સુધારતી હોય છે અને સુધારેલા દર દર મહિનાની પહેલી તારીખે જાહેર થતા હોય છે. આ ઘરના રસોડાથી લઈને મોટા મોટા રેસ્ટોરન્ટ અને અન્ય ક્ષેત્રો સુધીની દરેક વસ્તુને અસર થતી હોય છે.
કંપનીઓ પહેલી ફેબ્રુઆરીએ એલપીજીના નવા દર જાહેર કરી શકે છે અને છેલ્લા કેટલાક મહિનાઓ ઉપર નજર કરીએ તો ઓગણીસ કિલોના કોમર્શિયલ એલપીજી ગેસ સિલિન્ડરના ભાવમાં ઘણી બધી વાર ફેરફાર થયો છે, પરંતુ ચૌદ કિલોના ભાવમાં કોઈ પણ જાતનો ફેરફાર નથી થયો. અને આવી સ્થિતિમાં બજેટના દિવસે થઈ રહેલા ફેરફાર વચ્ચે ચૌદ કિલો એલપીજી ગેસ સિલિન્ડરની કિંમતોમાં રાહતની અપેક્ષા મધ્યમ વર્ગ રાખી રહ્યું છે. બીજા મોટા ફેરફાર વિશે વાત કરીએ તો એટીએફના ભાવ જાણીતું છે કે ઉત્તર પ્રદેશના પ્રયાગરાજમાં મહાકુંભનું આયોજન કરવામાં આવી રહ્યું છે અને આવનારા શ્રદ્ધાળુઓની સંખ્યા સાથે હવાઈ ભાડામાં પણ, એટલે કે વિમાનના ભાડામાં પણ તીવ્ર વધારો થવાના ઘણા બધા અહેવાલ હતા અને સરકાર ડીજીસીએ અને આગળ આવવું પડ્યું હતું. તો પહેલી ફેબ્રુઆરીથી દેશમાં થઈ રહેલું બીજું પરિવર્તન તેના દ્વારા સંબંધિત છે. એલપીજીની સાથે ઓઇલ માર્કેટિંગ કંપનીઓ દ્વારા એર ટર્બાઇન ઈંધણની કિંમતમાં સુધારો કરવામાં આવી રહ્યો છે અને કેટલાક મહિના ઉપર નજર કરીએ તો આ વખતે પણ તે જે છે તેના જે તે જ સ્થિર ભાવ રહ્યા હતા અને કોઈ પણ ફેરફારથી હવાઈ પ્રવાસીઓના ખિસ્સા પર બોજ વધી કે ઘટી શકે છે. ત્રીજી વાત કરીએ તો યુપીઆઈ ટ્રાન્ઝેક્શન સંબંધિત નવો નિયમ આવ્યો છે. યુનિફાઈડ પેમેન્ટ ઇન્ટરફેસ એટલે કે યુપીઆઈ સાથે સંબંધિત નવો નિયમ આવ્યો છે. ભારતમાં ઘણા બધા લોકો પેટીએમ, ફોનપે અને ગૂગલ પેની મદદથી યુપીઆઈનો ઉપયોગ કરે છે, પરંતુ ગઈકાલે એટલે કે પહેલી ફેબ્રુઆરીથી યુપીઆઈના નિયમ બદલાઈ રહ્યા છે. નેશનલ પેમેન્ટ કોર્પોરેશન ઓફ ઇન્ડિયાએ યુપીઆઈ ટ્રાન્ઝેક્શન આઈડી બનાવવાની પ્રક્રિયાને પ્રમાણિત કરવાની જાહેરાત કરી દીધી છે. હવે જો યુપીઆઈ ટ્રાન્ઝેક્શન આઈડીમાં વિશેષ અક્ષરોનો ઉપયોગ કરવામાં આવશે તો તે બિન અનુસંગિક એપ્સ માટે ચૂકવણી રદ કરવામાં આવશે. ચોથો ફેરફાર છે મિત્રો, મારુતિ કાર ખરીદવી મોંઘી થઈ ગઈ છે. વધતી કિંમતોને ધ્યાનમાં રાખીને તેને દેશની અગ્રણી કાર નિર્માતા કંપની મારુતિ સુઝુકીએ પહેલી ફેબ્રુઆરીથી તેના વિવિધ મોડલની કિંમતમાં બત્રીસ હજાર પાંચસો રૂપિયા સુધીનો વધારો કરવાની જાહેરાત કરી દીધી છે. એટલે કે મારુતિ કાર ખરીદવાથી તમારા ખિસ્સા ઉપર ઘણી બધી અસર થઈ જશે. ખેડૂત મિત્રો, વાત કરીએ તો ગુજરાત ગવર્મેન્ટ તરફથી ખેડૂતો માટે એક ખુશખબર આવી છે. સરકાર ટેકાના ભાવે ખરીદશે પાક અને ત્રણ ફેબ્રુઆરીથી નોંધણી શરૂ થવાની છે. તુવેરના પાક માટે ત્રણ ફેબ્રુઆરીથી લઈને વીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ સુધી ઓનલાઈન નોંધણી થવાની છે. તુવેર માટે ભારત સરકારે પંચોતેરસો ને પચાસ રૂપિયા પ્રતિ ક્વિન્ટલ ટેકાનો ભાવ જાહેર કરી દીધો છે. શું છે સમગ્ર મામલો, આવો માહિતી મેળવીએ તો ગુજરાત સરકારે તુવેરના પાકની ટેકાના ભાવે ખરીદી કરવા માટે એક મહત્વપૂર્ણ પગલું જાહેર કર્યું છે અને આ માટે કુલ બસો ને છ ખરીદ કેન્દ્ર બનાવવામાં આવ્યા છે, જેથી ખેડૂતો તેમની મહેનતે પકવેલા પાકના પોષણક્ષમ ભાવ મેળવી શકે. કૃષિમંત્રી રાઘવજી પટેલની અધ્યક્ષતામાં મળેલી બેઠકમાં એક નિર્ણય લેવામાં આવ્યો છે અને તુવેર પાકની વેચાણ માટે નોંધણી કરવા માટે કુલ બસો ને છ ખરીદ કેન્દ્ર નક્કી કરવામાં આવ્યા છે.
તુવેરના પાકના ટેકાના ભાવે વેચાણ કરવા ઈચ્છતા ખેડૂતો માટે ઓનલાઈન નોંધણી ત્રણ ફેબ્રુઆરી બે હજાર પચીસથી લઈને વીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ સુધી ચાલુ રહેશે. ખેડૂતો આ નોંધણી ઈ ગ્રામ કેન્દ્રો પરથી અથવા તો વીસીઈ મારફતે નાફેડના ઈ સમૃદ્ધિ પોર્ટલ પર મફતમાં કરાવી શકશે. પ્રધાનમંત્રી અન્નદાતા આય સંરક્ષણ અભિયાન હેઠળ ટેકાના ભાવે વિવિધ પાકોની ખરીદી કરવામાં આવે છે અને આ વર્ષે તુવેર માટે પંચોતેરસો ને પચાસ રૂપિયા પ્રતિ ક્વિન્ટલ ટેકાનો ભાવ જાહેર કરવામાં આવ્યો છે, જે ખેડૂતોને નિશ્ચિંત થઈને તુવેર પકવવા માટેનું પ્રોત્સાહન આપે છે. આ નિર્ણય ગુજરાતના ખેડૂતો માટે મહત્વપૂર્ણ મદદરૂપ નિર્ણય સાબિત થશે અને ઉત્પાદનનો યોગ્ય ભાવ પ્રાપ્ત કરવામાં પણ મદદ કરશે. પચાસ ટકા રેશનકાર્ડ ધારકોને તુવેર દાળ નહીં મળે. જ્યાં મિત્રો, સરકાર દ્વારા એનએફએસએ રેશનકાર્ડ ધારકોને ફાળવવામાં આવતા જથ્થા પૈકી તુવેર દાળની ફાળવણી પચાસ ટકા કરવામાં આવતા વધુ એકવાર રેશનકાર્ડ ધારકો અને રાશન વિક્રેતાઓ વચ્ચે ગજગ્રહની પરિસ્થિતિ ઊભી થવા પામી છે. ગુજરાત રાજ્ય સરકાર દ્વારા એનએફએસએ રેશનકાર્ડ ધારકોને પોતાની કલ્યાણકારી યોજનાઓ દ્વારા વખતો વખત ખાંડ, નમક, તેલ, દાળ, ચણા જેવી જણસીઓનું વ્યાજબી ભાવે વિતરણ કરવામાં આવે છે. ત્યારે ફેબ્રુઆરી બે હજાર પચીસના મહિના માટે પચાસ ટકા રેશનકાર્ડ ધારકોને તુવેર દાળની ફાળવણી કરવામાં આવી છે અને પચાસ ટકા લોકો એટલે કે ગુજરાત રાજ્યનો અડધો અડધ રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદા હેઠળના રેશનકાર્ડ ધારકો જે છે તે તુવેર દાળથી વંચિત રહેશે. તુવેર દાળ મેળવનારા કાર્ડ હોલ્ડર્સ અને તુવેર દાળ નહીં મેળવનારા કાર્ડ હોલ્ડર્સ વચ્ચે એક પ્રકારે અસમંજસની સ્થિતિ સર્જાણી છે. આ પ્રકારની ફાળવણી રાજ્ય સરકાર વારંવાર કરે છે અને આનો ઉદ્દેશ્ય શું હોઈ શકે, આની પાછળનો શું તર્ક હોઈ શકે એની સ્પષ્ટતા સરકારે કરવી જોઈએ. એક સરખી કેટેગરી ધરાવતા કાર્ડ ધારકો વચ્ચે એક પ્રકારે ભેદભાવ જેવી પરિસ્થિતિનું નિર્માણ થવાથી રાશન વિક્રેતાઓ પણ શંકાના ઘેરામાં આવે છે. પરિણામે રાશન વિક્રેતાઓ અને રાશન કાર્ડ ધારકો વચ્ચે વિરોધ વધે છે અને ખોટા આક્ષેપો થાય છે. સરકાર શા માટે રાશન કાર્ડ ધારકોની વચ્ચે આવો ભેદભાવ કરી રહી છે અથવા તો સરકાર એવી તો શું મંછામાં રહેલી છે કે આ પ્રકારે વિઘટનકારી નીતિ અપનાવે છે કે કોઈ ચાલુ મહિના દરમિયાન તુવેર દાળની ફાળવણી જ નથી કરતી અથવા તો કોઈ માસ દરમિયાન તુવેર દાળની પચાસ ટકા ફાળવણી કરે છે અને ઘણી વખત ફાળવણી કર્યા બાદ વેપારી દ્વારા નાણાં ભરી આપવામાં આવ્યા હોવા છતાં પણ દુકાન સુધી દાળ ન પહોંચવાની વાત આવી રહી છે અને ગોડાઉન ખાતે પણ જથ્થો નથી પહોંચી રહ્યો. આવી બધી વિષમતાઓને કારણે સરકાર શા માટે નિવારી નથી શકતી? શું તેની પાસે બજેટ નથી? શું તેની પાસે સ્ટાફ નથી કે તેમની પાસે સુવ્યવસ્થિત માળખું નથી? આ બાબતે તમારું શું કહેવું છે કમેન્ટ કરી દેજો. તમામ સત્તા, સાધન અને સગવડ હોવા છતાં મૂળ હેતુ સાધવામાં વારંવાર નિષ્ફળ હોવાનું કારણ પણ ઉજાગર થવું જોઈએ. ગરીબો સુધી તેના હકનું અનાજ, કઠોળ, તેલ, ખાંડ, નમક વગેરે યોગ્ય માત્રામાં નિશ્ચિત સમયે પહોંચી જવું જોઈએ.
જે નથી થઈ રહ્યું એ સરકારની નિષ્ફળતા છે અને જેના લીધે અત્યારે ગરીબ જનતા પીસાઈ રહી છે અને સરકાર સસ્તા અનાજની દુકાન ચલાવતા દુકાનદારોને ભયંકર માનસિકતાનો ભોગ બનવા મજબૂર કરી રહી છે. તો આ બાબતે તમે શું વિચારી રહ્યા છો, અમને એકવાર કમેન્ટ કરીને જણાવી દેજો. સોલાર પંપ વિશે વાત કરીએ તો પ્રધાનમંત્રી કુસુમ યોજના અંતર્ગત ખેડૂતોને આટલા કરોડની સબસિડી મળશે, પર્યાવરણ અને ખેતી બંનેમાં લાભ થવાના છે. પ્રધાનમંત્રી કુસુમ યોજના અંતર્ગત ખેડૂતોને સોલાર પંપ લગાડવા માટે આર્થિક સહાય આપવામાં આવે છે. તો મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ હેઠળ આ યોજનાના વ્યાપક અમલીકરણ માટે સક્રિયપણે કામગીરી કરવામાં આવી રહી છે. તેના પરિણામે રાજ્યમાં ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધીમાં સત્યોતેરસોથી વધારે ખેડૂતોએ ઓફ ગ્રીડ સોલાર પંપ સ્થાપિત કર્યા છે અને યોજના અંતર્ગત રાજ્ય સરકારે ખેડૂતોને બસો ને અઢાર કરોડથી વધુની સબસિડી ચૂકવી દીધી છે, જેમાં અંદાજિત સિત્તેર ટકા સુધીની રકમની સહાય આપવામાં આવી છે. ખેડૂતોને ઓફ ગ્રીડ સોલાર પંપની મદદથી વીજળીમાં બચત થવાની સાથે પર્યાવરણને પણ ફાયદો થઈ રહ્યો છે. ખેતરોમાં સિંચાઈ માટે પાણી અને વીજળીની નિયમિત ઉપલબ્ધિ સુનિશ્ચિત કરાવવા અને સૂર્ય ઉર્જાનો ઉપયોગ થાય તે માટે વર્ષ બે હજાર ઓગણીસની અંદર કેન્દ્ર સરકાર દ્વારા પ્રધાનમંત્રી કિસાન ઉર્જા સુરક્ષા અને ઉત્થાન મહાઅભિયાન એટલે કે પીએમ કુસુમ યોજના શરૂ કરવામાં આવેલી છે. આ યોજનાનો લાભ લઈને દરેક ખેડૂતો પ્રદૂષણ મુક્ત વીજળીનો ઉપયોગ ખેતીમાં કરી શકે છે. કેન્દ્ર સરકાર દ્વારા બે હજાર છવ્વીસના માર્ચ મહિના સુધીમાં બાર હજાર ત્રણસો ને બ્યાસી ઓફ ગ્રીડ પંપ સ્થાપિત કરવા માટે ગુજરાત રાજ્યને વાયદો આપવામાં આવ્યો હતો. ત્યારે સૌથી વધારે લાભાર્થીઓ નર્મદા જિલ્લામાં યોજના અંતર્ગત વાત કરીએ તો એકાવનસોથી વધારે નર્મદા જિલ્લામાં છે. ત્યારબાદ બનાસકાંઠામાં ચારસો પચાસથી વધુ, વલસાડમાં ચારસો સાહીઠથી વધુ, નવસારીમાં સો કરતાં વધારે, ગીર સોમનાથમાં બસો વીસથી વધુ, મહીસાગરમાં બસો ને સાહીઠથી વધારે, છોટાઉદેપુરમાં એકસો એંસીથી વધુ, તાપીમાં એકસો સાહીઠથી વધુ, કચ્છમાં એકસો ત્રીસથી વધુ, ડાંગની અંદર ત્રણસો ને વીસ કરતાં વધારે લોકો જે છે તે આ સોલાર પંપનો લાભ લઈ રહ્યા છે. પીએમ કિસાન યોજના વિશે વાત કરીએ તો મિત્રો, પીએમ કિસાન યોજનાની અંદર કૃષિ સબસિડી સીધી ખેડૂતોના ખાતામાં ડીબીટી દ્વારા ટ્રાન્સફર કરવામાં આવશે. જે મિત્રો, સરકારનું માનવું છે કે જો ખાતર સબસિડી ડાયરેક્ટ ખેડૂતોને બેંક ખાતામાં આપવામાં આવે તો ખાતર, બીજ અને કૃષિ સંસાધનો પર સબસિડી આપવાનું સરકાર વિચારી રહી છે અને સબસિડી બે લાખ કરોડ રૂપિયા સુધીનો ખર્ચ સરકાર સબસિડી આપવા માટે કરી રહી છે. આ માટે સરકાર ખેડૂતોને મહત્ત્વના ફાયદા કરાવવાની છે. જેમ કે યુરિયાની એક થેલીની કિંમત છે બસો ને પાસઠ રૂપિયા, પરંતુ તેની મૂળ કિંમત ચોવીસો રૂપિયા છે, પણ સબસિડી કંપનીને આપવામાં આવે છે અને ખેડૂતોએ માત્ર બસો ને પાસઠ રૂપિયા ચૂકવવાના હોય છે.
કેન્દ્રીય મંત્રીએ કહ્યું છે કે ખાતર અને અન્ય હેતુઓ માટે ખાતરનો ઉપયોગ ઘણી બધી જગ્યાએ થતો હોય છે. જો વિશ્વસનીય વ્યવસ્થા હોય તો ખેડૂતોને સબસિડી સીધી તેમના ખાતામાં આપવામાં આવશે. એટલે કે તમારે બસો ને પાસઠ રૂપિયા તો તમે જે આપતા હતા તે આપવાના જ છે, પરંતુ તેની સાથે તમને ચોવીસો રૂપિયાની જે સબસિડી આવશે તે પણ હવે તમારે જે વ્યક્તિ પાસેથી તમે ખાતરની ખરીદી કરો છો તેને જ આપવાના રહેશે. સરકાર ડાયરેક્ટ એ વ્યક્તિને નહીં આપે, સરકાર પહેલાં તમને આપશે અને તમે જ્યારે ખરીદી કરો ત્યારે તમારે તે વ્યક્તિને આપવાના છે જેની પાસેથી તમે ખરીદી કરો છો. પીએમ કિસાન યોજનાની અંદર સાઠ હજાર કરોડ રૂપિયાનો ખર્ચ કરી દેવાયો છે. જ્યાં મિત્રો લગભગ પીએમ કિસાન સન્માન નિધિનો યોજનાનો ખર્ચ જે છે તે સાઠ હજાર કરોડ રૂપિયા સુધી પહોંચી ગયો છે. ખાતર સબસિડી ડીબીટી દ્વારા આપવામાં આવે તો બેંક બેલેન્સ પણ વધશે. તો આ હતા આજના મુખ્ય સમાચાર. નવા સમાચાર સાથે ફરી એકવાર મળીશું, ત્યાં સુધી જોતા રહો આપણી યુટ્યુબ ચેનલને. જય જય કૃષિ વિજ્ઞાન.